હા બોલો. મીટિંગમાં તો બધા ભાઈઓ આયા છે.
હવે આપણે જઈએ તાણે ખબર પડે.
તો એના તો એને યાર, હા હા, હવે તો એના બધા.
શું છે મીટિંગમાં હેડ્યા તમે જો છો
હા, અમે એકલા જ હતા મિટિંગમાં.
હા,
એવું?
એટલે ગોવાના તો લીધો તમે?
આ એ ખાવા દે લાગ્યું.
હે,
એટલે બધા ખાવાના હતા સફક તમે બોલ્યા ઊભા થઈ રહો કે બંધો મીટિંગમાં આવો છો?
મને તો એવું લાગે.
હવે મિટિંગમાં આલ્યો.
લેડો તાર હડો.
ચાલો,
આમ કીધું હોય ને
ના કીધું કંકોત્રી આવી ખાલી.
એવું.
તો એટલે વાળા તો લેતા ગોડા ના આવે. આ લુગડામાં ટકરો નહીં, નાગ નહીં આવે, નવરાય નહીં નવરાય.
કેટલા દાડા ના આયા તમે? એવું માથું કેજો.
હા, હું તો આવતા નહીં ના, તમે નાગ નહીં ના છો લુગડા તો
ફરી જાઉં પાછળ.
કોઈ દેખાય.
અઠવાડિયું થયું, અઠવાડિયું. ભલા આદમી, હું વાત કરું.
એ બખાડ બંધ કરજો, હડવાન કરો કે મોડું થાય. હડો.
અલે આવો છો લઈને આવ્યા તમે મેળો કે
લે હે જો તમે બખાકરા કરો.
રાખો તમે યાર. હા, હવે
પીલા ભાજી ના લાગે.
એ ભયા, મને એક વાત કહું?
હા બોલો.
સેધુબા, તમને આવડે કૂતર?
હા, હું અલ્યા હા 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 હા, એવું કૂદું એવું કૂદું, તમને તો ખબર હશું.
મારા તો લે ના આવો ભલા આદમી, આવતા જો.
જાદુબા, હા જાદુબા,
એટલે રંગ લાવવો જ પડશે એમ.
ઊભો જ ન તાન.
ચાલો જાદુબા.
હાલ નાચી લેવું હો, બોલો.
ગલબાજી, આવી સેતુભા મેટરમાં ઉતરવાના જ છે ફાઈનલ.
હા એવું
નાચી લેવું બોલો ખાલી.
હા, આજ નહીં નાખું ભાઈ, આજ નાખ્યું થાચી ગયા હું.
મેટરમાં ઉતરતા ઉતરજો, પેલા હાથ ભાઈ લઈને વાર રાખજો.
એ તો કશું ના થાય, આ તો બધું મટી ગયું.
એટલે ભાઈ વચ્ચે બોલશે નહીં કે
મારી વાત સાંભળો,
હા
તમે.
મારી વાત સાંભળો. માથા રૂબા
હા,
બખાડો કરાવું કરતા નહીં. શિક્ષણ તો પત્રીજો એમનો પત્રીજો એવો આપણો પત્રીજો છે, બરોબર? એટલે બખાડો કરાવું કરતા નહીં.
ના ના, તો ભાઈ
શિક્ષણથી અવસર પટાવે વાત કરજો.
પણ હું કહેતો હતો થોડું લીધું હોય તો
હા એટલે ભલા માણસ શરમ આવે નહીં આવતી? તમારે જેવો માણસ શું કે હું વાત કરો
એટલે એ તો ઘણી વાર ભગવાન તો ચાલે.
એ વાત નહીં કહેવાની પૂછો, એ વસ્તુ વાત નહીં કહેવાની પૂછીએ.
હા, એવું છે.
ઓવે ઓવે પછી કહેતા નહીં.
હા, રોડ નહીં બંધ કરી દેવાનું. હા,
ઠેડ આવી ગયો, લગનિયો ઠેડ આવી ગયો. આ ભત્રીજા તો જોકન મન મોય નહીં. એટલે આ ભત્રીજા શું લઈને હેડ્યો ડોલ?
હા, ઓય, આપડે પેલું બધા મીટિંગ છે કણ.
એટલે હજુ ને તો નહીં આયા. હું હાલ હજુ કઈ હેડ્યો જ આવું છું. આપણા કુટુંબના ભાઈઓને બોલાવવા પડે, બધો કહીને આવ્યો, પણ પેલા તાર મોટો ભા નહીં
એ તો કેવું પડે તમારે.
એ તો હું કહેતા હતા કે નહીં તમે મને ચોલ્લામ કીધું નહીં, ઓઢણી ઓઢાડવા જ્યાં તારી.
હા હા,
એટલે આપણે તારી ચોલ્લો ઓઢણી ઓઢાડી આયા.
ના, આપડે બધું ઓનલાઈન જેવું.
હે, તાર મારું કહે તો તાત્કાલિક ગોઠવ્યું કોઈ ઓઢણી અમે નહીં પાઈ, તું ચોછી તને ચોછી લઈ જઈએ અમે.
યાર તો પેલા આવીને આજે એટલે કેવું.
એટલે હેડ પેલું પાછી દે. હાલ આપડે હમણાં ભાઈ આવશે વાહના કુટુંબી તો પાછું હમણાં ઉપાડી જાય કે કશું કરતા નહીં કરતા નહીં, ઘેરે તું એને કશું કરતો નહીં. પાછળ કર હેડ, પેલા આવતા હશે કઈ આવ્યો ઘેર ફરી ફરી તાન
એ આ બગડો કોઈ ના મેલાય.
હોય પડી. હાલ શું કરવી છે? હોય તો હું મેલાઈ ગયો છું હવે. હાલ આખો ડોશી કાલે તું હાલ ના કરતા કરતા ડોશી વાળું મેલ્યું, ડોહા વાળું એ મેલ્યું.
તું ના હોય તો ભાઈ પાટણ બાટણ જ્યાં તે હું લસ્યાલું ને ટાયણું તે થોડું ઘણું લેતો આય, બરોબર?
હા હા હા,
આ તલવાર તો વહ પડી બેસ.
હું ચોપડી લેતા હું
આ લેતો આવી પેલા આવતા હશે પાછા ભાઈ બધા પાછા વળી અરિયો કરો થોડી કરિયો કરો, એમને એમ નહીં પૈણાતું હવે. કાકાના તો પગલા તરિયો એ નહીં રહ્યો, તરિયો એ નહીં રહ્યો.
એટલે સેતુભા, આપણે આ તો કોઈ દેખાતું નહીં હોય તો.
અલ્યા
એટલે આ તો ઢાળી બેઠા પાથરી નામાં કા.
સુરભા
એ આવો ભાઈઓ, આવો બધા, આવો આવો આવો.
ત્યાં બેઠા ભાઈ ભાઈ, અમે અમે તો પેલું માં ખોરતા હતા બધા.
હું કરે છો? એ આવો ભાઈ, આવો
આવો.
હોવા.
આવો ભાઈ, આવો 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 રમ ચતુભા આવો આવો.
હવે શું છે બધા શાંતિ?
હા, સુખી થા, સુખી થા.
હા લ્યો.
ચીલાજી આવો આવો.
સારું છે ને?
હારું જોઈને તાન બ્યો.
ઓ ભલા આદમી આમ
એટલે ભત્રીજા પોણી જ પામ કાકા છે મળીએ ચરાય તું તો તઈ દાડા હી.
પણ બેહવા દ્યો.
હા હા, પોણી પા. વિવો ઘેર હોય ને કેટલું પેલું એ હોય, કેટલું પેલું એ હોય
કોનાય
ઓવે.
તમે નહીં ઓળખતા?
તૈયાર થઈ ગયો, પાડ્યો જ નહીં ભલા આદમી.
નહીં ઓળખતા?
હું
હવે બહાર રહ.
હું કયો ગલબાજી,
બસ શાંતિ છે ભયા. હા બોલો.
પેલા અમાર ભાઈ જો તો કહેવા તે છે માયા ને તમારા ઘાટ.
તમે ભાઈ હા
ગમું આવું ચા મેલાઈ.
હા ચાલ મેલા હેડ જલ્દી હેડ.
નહીં, તમે ક્યાં જાવ કીધું અને
એ તો હું કહેતા મને ખબર હે કે તમે હપુરતું મને ચોલ્લામ નહીં કીધું, ઓઢણી ઓઢાડવા જ્યાં તોય નહીં કીધું.
હા ઓવા
એટલે પછી હું કીધું, હું કહ્યા ભાઈ અમે નહીં ઓઢણી ઓઢાડવા જ્યાં કે નહીં અમે ચોલ્લો કરવા જ્યાં, આ તો દસ દાડામાં અમે હગું તૈયાર આવીને કીધું. એટલે દસ દાડા અમે કહી દીધું કે દસ દાડા વિવાહ કરવાના, એટલે કોઈ કશું કર્યું નહીં, બધું બેઠું રાખ્યું હોય.
પણ કહેવું તો કીધું તો ચાલો ને જન લઈને જઈએ, બધું ભેગું રાખ્યું ઈકણ.
પણ એનું મગજ જ નહીં ચો વાપરા તો મારું. હું એટલું તો કીધું કે અમે કશું રાખ્યું ચોલ્લો નહીં કર્યું, મુહૂર્ત કહું ને મુહૂર્ત ખાલી મુહૂર્ત જોવરા જ્યાં અમે, બાકી કશું કર્યું નહીં.
હા એ તો વાત મોડો તો
આ તો ડાયરેક્ટ નહીં આબુ મને કીધું નહીં, ઓમ સન તેમ સન ઓ પાછા સીન પેલા એ સીન પાછા.
એવું હોય. ઓ તાર
એટલે એવું જેવું કે સુરપાપા તો પૈસા જ વિવાહ કરવાના
હા એ વાત સાચી, મનમાં એવું છે.
તાન. એટલે નાબુ પડે અગલબાજી, સાચું બોલો, આ તમે ચમ ફટ દઈને આયા?
આબુ જ પડે ભાઈ, એમ બેઠા એટલે આબુ જ પડે ફટ લઈને. વિવાહ હોય ગમે તે હોય. હા વિવાહ હોય એટલે આબુ જ પડે.
બરાબર છે,
હું ફોન કરું ભલા આદમી ના ચમ આવી, હું હાલ ફોન કરું ના આવી તો વાત જ નહીં.
બોલાવો તમારી રીતે, બરોબર?
અલા ગોવાલા તો ધપકી હતો, તમે કરજો ગલબાજી. તમારે કોઈ કોઈ વાપરે નહીં નહીં ઊંઘ
એટલે લેટવા બોલે નહીં કઈ વધારે, તને ખબર ના પડે કોઈ.
એટલે ખાવા તા
હલો,
હા બંધ તો કરી યાર, હવે હાલ શાંતિ રાખો કન.
કેટલો શોખ આ ઘેરું કરો? તમારા ભાઈના એક ભત્રીજા વિવાહ છે, તમે ક્યારે કરો?
અરે એ બધી રીહો ના રાખવાની હોય. સોના મારા વખત મિટિંગમાં આવજો અત્યારે. ઓ ભાઈ એક જ છે, તમે આવો. ઓ આવો, બધું હારા વાના કરી આવો. એ હારા આવો
શું કહ્યું ગલબાજી?
આવું કી.
આવી ઓ ને કે બગાડી લઈ પૈસા મારતો આટલો હોશિયાર થઈ જાય ને તો ગંગા લઈ નાખું, ગંગામાં જાય પાપ બધું ધોઈ નાખું.
ઓ ના ના, એ તો ના બગડવા જઈએ તો અમે છીએ, કીની ચિંતા ના કરો.
તાર આટલો હોશિયાર થઈ મોય હેરાનગતિ મારે જેટલું યાર કગરવાનું કહેજો.
વાત સાચી એ તો મોર મોર હગું થયું હોય મોય આવું કરે આવે.
હા તાર મોય આવું થાય.
અરે આપડે બીજું
ટેકો કરવો તો ચોઈ રહ્યું, પણ ભાઈનું બગાડવા જ બેઠા, બગાડવા જ બેઠા, એવું કરવાનું.
અત્યારે તો એવું થઈ ગયું બધાએ.
આ તમે શેટા ભાઈ છો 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 તોય ફડે ના આયા. આ મારો હોશિયાર સુધારવા સાચું બોલો.
સાચું સાચું.
હા આ જેહરાજી બચારા ક્યારે મને સુરપા જરૂર પડે તો તાર મને કહેજો, અડધી રાતી હું આવીને ઉભો રહ્યો.
હા ના
આવા ભાઈ જોવી, એવા ભાઈ જોવી.
વાત સાચી તમારી,
આમ ભાઈને કેટલો હરખ ના, હા મારો ભત્રીજો એવો ને ભત્રીજો એવો હરખ ના હોય.
વાત સાચી. હોય કે ચમ ના હોય?
તાન
દરેક ના હોય,
અરે તો આવો જોવો ને નહીં.
તાન પછી
ફરક તો હોય જ ને.
એ તો સાથ ને બધું.
હવના પછી હવનો વારો છે.
અલે આ
હોવા
ઓમાં કેવું ખબર હે, થોડા બર્તન સી રે એટલે એમ કરે.
ઓવે થોડું
કેટલી વાર થાય આપણને કીધું.
કીધું હવે આવતા હશે.
આમ તો આવ્યો તો પેલું લખાઈ દો ને આપડે બધું.
ઓ ઓ
આઈ જે લેતી તું એ ભયા નોમ લીધું ને આઈ જારું તરત ને તરત.
આવો. બસ શાંતિ શાંતિ.
હા ભાઈ આવો,
બેહો પેલા બેહો.
હા દાદા
ઓય આવો બે આવો.
આવો.
કેટલાથી આયા?
હા એટલે ક્ષેત્રમાં તો લે,
ચમ લેટ કરી દે આપવાનું?
એટલે અમે તો સમાચાર કે બે ત્રણ દાડે મળે યાર.
ચમ બે ત્રણ દાડા?
એટલે
ત્યાં અવસર નું તો દસ દાડા મળવાને લીધેલું હતું યાર.
પણ મારી વાત વાપરો, એ તો ચોલ્લો અને બધું આપણે જન લઈને જઈએ ને એ દાડા બધું ભેગું રાખ્યું ભલા મોણા. તમે આવી રીની બીબુડ કેમ રાખો છો અરવી?
એ નથી રાજી પણ યાર ગલબાજી, ગલબાજી તમારી શરમ ભાઈ આવ્યો હું.
એટલે તમારા ભાઈ આમ ટચકા મેળ્યા તમે તેઓ આમ કરો.
ટચકા નહીં મિલ્યા ગલબાજી, પણ ઈવોને દસ દાડો મોડ ઈવોને અવસરનું લીધું હતું, પણ મને તો કીધું જ નતું. આ તો અવસર નજીક આવી ગયો ને એટલે મને કેવા આયા. એટલે યાર શું કરું કોકો, મારે કોઈ સગવડ કરવી હોય તો એને હાલવું હોય તો કોઈ
ત્યાં ભલા મારા બધે ભલા મારા એવી રી ના રખાય તો તમારો ભાઈ જ છે.
અમને તો ખબર હે પેલા એ
તો ભાઈ
લ્યો ચા પી લો.
ચા પીવો હળો હળો ભાઈ, બધી વાતો કરીએ.
ચા પી લો.
હાલો ગલબાજી.
પેલા ઈકણ આલજો પેલો, કારણ કે
લ્યો.
બારી નહીં લા ભત્રીજા આવડવડાલજે, બાર તો નહીં પાછું હોય.
ઈવન વધારે આલજો થોડો પાછો.
અલે પણ તમે ભાઈને તમારા પેલા ભાઈને હાલવાનો તો પાછા રીસે બળશે હમણાં.
એટલે નહીં બરે એવું તો કોઈ.
ના ના બળી, ના બળી આવી તો રીશે યાર.
ઓને પા તમે તો પાછા તમે બેસાડી ને પાછો તો પડે.
ભાઈ ભાઈ
એ ગોડા તો વધારે આવી જાય, ગોડા વધારે ચા પીવાય તો.
રીશે નહીં પડી આવી. હવે આ એટલે આપવું પડશે ને તાન,
બસ ભાઈ ભાઈ
રાજી
હવે ઠેઠ સુધી આવવું
એ
ખુશી અવસર
પડશે.
પાછા લેટમાં એ પા બહુ
કરવાનો બધા ભેગા થઈને.
ભાઈ ભાઈ બચ્ચા બરા દેજે.
સેતુભા
હુકમ છે.
બોલો ગલબાજી.
હવે બધું જવા દો, નાખો હેઠું અને સુખ શાંતિ અવસર આપણે આમ ચો કરવાનો ધમ.
હવે તો ઠેઠ ઉતરી આવ્યો પેલા એ ગલબાજી.
વાપરો વાપરો આમ તકો ગલબાજી, આટલો અવસર સુખ શાંતિ પટાઈ દો
વધી ના રાખતા.
સુરભા આબાનું જ છે હવે તો.
અને હા ભાઈઓ પેલી કરશો નહીં. અને વાપરો, હવે આપણે જમવાનું આમ તો કોઈ લોબુ કરવું નહીં, આ મોંઘવારી પર મળે બરોબર.
નહીં કરું હડો.
આપણા ભાઈ કુટુંબ
વાત સાચી છે,
પેલા પૂછી લો આઈટમ શું રાખવી એમ ભાઈ પૂછવાના આપણે ફરજ આવે.
આપણા એક અમારા ભાઈને જ પૂછી લેવાનું હતું.
હા, એવું પૂછી લ્યો.
આપણા આઈટમમાં એક કામ કરીએ ભાઈ, વાપરો બધા લોબુ આપણે કરવું નહીં. હાલ ખર્ચા તમને ખબર ને આસમાને, હા બહુ મોંઘવારી બધી છે.
વાત સાચી છે. મોંઘવારી વધી ગઈ છે.
દાળ ભાત અને પૂરી અને બટાકાનું શાક આપણા ભાઈઓ આજીવનને તમે કહી દો, ચાલશે આટલું વસ્તુ
હા બરોબર હતી તે બરોબર હે તો કલબાજી.
આપણા માટે તો બરોબર. હવે આ તઈને પૂછી લ્યો, નકા પાછા ભાઈ એમનો
બરોબર ને ભાઈ?
કોઈ પૂછી લેજો પેલા.
બોલો.
આપો તો તમે જે બે ભાઈઓ આઈટમ રાખી ને એ આપણા માટે બરોબર બરોબર.
બરોબર
ખાલી આમ પૂછી દો નકા પાછા
જેરાજી બરોબર છે ને આટલી આઈટમ તો?
હા બરોબર આપણે તો હોય.
તમારો કોઈ
તમે રાજી હોય તો જો આપણે રાજી જ રાખવાના અને હમ ઠેઠથી રાખવાનો.
ના ના રાજી આપણે તો તમે તારે એ તો એ તો કરો છો,
હા આજ મારા અવસર, કાલ તમારી પંદર સેતુબાની આવે. હા મારી તમારી જરૂર તો પડવાની જ છે.
જરૂર તો પડવાની જ છે ભાઈઓને.
હા આમ ભાઈને ભાઈઓ આમ રાજી રહીને સારું અવસર કરશો તો આમ આમ દુનિયા જોતી રહી જાય ભલા આદમી.
હોવે
આ તમે નહીં જોતા, આ તો વિવો કરવો કોઈ રમત ગમતનો ખેલ નહીં. હા આ હોનું ચોદી હું કેટલા આસમાને પહોંચી. મારે તો વેવાઈ આજે જબરજસ્ત મળ્યા કે તમે જે મળે લઈને આવજો, જે મળે લઈને આવજો.
એવું હોય
લ્યો
એ તો એવો જ જોવો તાર વેવાય તો.
આ પેલી મિટિંગો ચાલુ લ્યો, આ દાગીનો બધી કરવાની બરોબર. હા થઈ જાય સૌથી સારું તો હોમો હોમો સમજી તો.
હો હો
હા
બધું મૂકો એક દાગીનો રાખે ને તો સારું છે. અત્યારે મોંઘવારી બહુ વધી ગઈ છે.
એ વાત સાચી.
અત્યારે બધા મજૂરી કરી કરી નેડ વિવાહ કરતા હોય.
પણ એક વાત એક જ વાત વાપરો આજીવન.
હા,
હવે ધારો કે ચેરાજી આમાં કેવું હોય દાગીનોમાં, હું તમારે જોડે દાગીના મંગાય, તમે દાગીના તો લાવવાના જ છો.
હો
હું કહું તમે શેતર મેલો કે તમારી બે ત્રણ વીઘા જમીન હોય એમાં બે ત્રણ વીઘા મેલો, મૂળ તો ખાડો એવો ચોરીને તો દેવું ભરવાનું ને બધું પેલું કરીને. હા મજૂરી તો એને જ કરવાની ને.
હો
આપણે તો શેતર મેલ દાગીના કરાવશું, છોકરો પરણાવશું, બધું, પણ ચેરી દેવું તો એવાને જ ભરવાનું ને.
એને જ કરવાનું.
હા વાત સાચી ખોટી?
સાચી વાત.
એ વાળી ગણો કે પૈણી ના આવે એટલે બધી મજૂરી બાર મહિના બે વાર મજૂરી કરી તારી બહુ દેવું ભરાઈ રહે.
આમ તો આ બધું સમાધાન કરી અને આ દાગીનાનો રિવાજ જ કાઢી નખાય એવું કેવું.
કાઢી જ નખાય, તાર ના રાખાય લગી રે.
તારે ચોવાદી હોનું તો ખરીદાય એમ જ નહીં. તો અને પાછું એવું એમાંય પાછું છે એવું હગું જોવા જાવ એટલે છોકરા સોરી વાળો જોવા આવ્યો છે જમીન છે, એટલે જમીન પણ હું કરવાની, તમે જમીન છે એટલા પ્રમાણે દાગીના મંગાવ, બચારો ધણી ચોથી અવસર કરે.
વાત સાચી, વાત સાચી.
હા.
વાત સાચી.
તમે દાગીના મંબા મંગા માપ રાખતા હોય ને તો ચાલે, તો જમીને રે.
ઓ
પણ હું કહું તમે મને દસ કે સો દાગીના મંગાયા, બોલો મારા પાસે પૈસા હોય દસ લાખ એ અવસર પટે નહીં, હું જમીન ફટ લઈને આડી કરું.
ઓ
બોલો વેકવું એ લોકો હું છૂટી કરવાની ચેરી વન ચોરીને છૂટી કરાવવાની, મજૂરી તો વન જ કરવાની છે ને.
ઈવણ જ કરાવવાની, ઈવન જ મજૂરી ઈવન જ કરવાની.
હા, એટલે હાર્યું આનું નિરાકરણ લાવવું પડે પાછું.
ના ના વાત સાચી.
આ તો મારે તો તાત્કાલિક વિવાહ કરવાના ઉભા છે એટલે હવે કરવા પડશે,
હવે વાત સાંભળો, અત્યારે પેલું લસી જાઓ, પછી તો જે દાગીના વસ્તુ ને એની મિટિંગ આપણે અલગથી કરીએ આપણે.
એ પછી રાખો. એ વાત સાચી.
અત્યારે વિવાહ વિવાહ પટી જાય પછી
એટલે આ ચાર વસ્તુ લખી દઉં બરોબર ને હું?
લખાવો રહો.
બરોબર બરોબર.
એ દાળ, પૂરી અને બટેકોનું શાક.
શાક રાખો.
અને આ બધા પાછું અભળાઈ દેજો જે લસ્યું એ પાછું કીધું ભલા આદમી.
આ કીધું જ ખરું, ચાર ક્વોલિટી રાખી આપણે વધારે નહીં રાખું છે
આપણે કશું રાખવું નહીં, આ બધું બરોબર. આપણે વરઘોડો કાલ છે ને, તો અભળો ઘર ધણી કે ના કે હું તમને કહી દઉં કે બધા ભાઈઓ ભેગા થઈને આપણે કાલ આવી જજો.
હવે કાલ છે.
આ વરઘોડું કરવાનું છે આપણે બધા ભેગા થઈને.
અને વાપરો ફાર તો એક બોધાઈ દેવું ચાલશે ને.
હા હો,
હો ચાલો.
અને બીજું એક પાછું કે કાલ તમે પાવ ખરા ટાઈમે ખેલ ના કાઢો ભલા
ચાર બાયના આગળ એક ફાટ બંધા દેજો.
એટલે કાલ હવારો મન
આદમી, એવું કીધું તમને.
ઓ કાલ
વરઘોડું
ઓ ઓ
કાલ હવારો.
પછી તમે કાલ ઉઠીને એમ કહો કે અમે નહીં આવતા, આવું ના ચાલે ભલા આદમી પાછું.
ના ના કાલ તો આવી જાય યાર, તૈયાર થઈ નહીં ધોઈ
હોવો ને કહો
એ તો આવી જાય હવે, આવી જાય.
અમારી મોર તમે વાયકન જુઓ.
આવી જાય. અમે હસ્યું તો કણ આવું તો કણ.
ઊભા પજે ને ઊભા પજે રહેવાનું તમારું વાપરો.
હા
કોક તમે કોક કીમે કે ના.
હા કોમ જ માં કરાવવું પડશે ને, ઉભા પૈસા ને ઉભા પૈસા યાર.
વાત સાચી. હા રડો
એવું પછી ટેકાની કોઈ જરૂર પડે ને તો અમે બેઠા છીએ ભલા આદમી, તો કોઈ ગભરાઈ ના જતા એ માટે.
હા હા ના ગભરાઈ જઈએ યાર.
શું કીધું સુરભા?
એ સુરભા, હવે ત્યાં ભાઈ છે એમ બધું અમુક કામ ભરાઈ દેજો, એના કરે જાય બરોબર. હવે હવે જઈએ અને કાલે અમે ભગવાન તમે આવી જાય.
આ તમે નહીં મોનો, દાઢી કરાવવાનો ટાઈમ નહીં મળતો, નહીં કરાવી ચાલશે હવે તાર હું.
પણ ભલા આદમી તમારી ચો વાત કરો, જો થોડી થોડી
વાત સાચી.
અહીં તમારે તો ફળહાથ ફૂટાઈ પડા જોજો.
બરા થોડી થોડી
આ નહીં નહીં જે હલાજી ટાઈમ
હા વાત સાચી. લેડો ભાઈઓ તા
લેડા તમે એ તમે આવતા.
જ નહીં લ્યો. હા રડો તાર હો.
એ હા
ગલબાજી
હું કીધું
જેવા આવો પાછા આમ ઝપાટે ને ઝપાટે પાછા
વાત કહું તમને,
ના કેવું પડે.
હા.
હો.
તમારું તો ખાવાનું આજ તો કેન્સલ થઈ ગયું, લોસો માર્યો ને તમે તો પા બે બે લેટવા આવો પા બહુ.
એટલે હડો નહીં.
તો બધું થા તમે જુઓ
કાલ તો આલુ જ ના તમને.
એ આવજો તાર હો, એ આવજો હો.
એ આવજો. હા
અને કેવા વહેલા પધારો છો બા. એ હા,
હા, ના કેવું પડે.
તમે ના હોત પાટણ જો પાછી હોય ને.
સારું. હા.
બે ભાઈ શાંતિ રાગે ફૂલવા પેલું કરજો બા હો.
એ આવજો.